સુધી ધારાસભામાં એક જાગૃત પ્રતિનિધિત્વ કર્યું એવા આદરણીય પુંજાભાઈ વંશ, અહીં ઉપસ્થિત આપણા સિનિયર આગેવાન અને ગઢડાના પ્રભારી તરીકેની જેને જવાબદારી સોંપી છે એવા ડૉક્ટર રાણીગા સાહેબ, આદરણીય ભાઈ શ્રી હેમંતભાઈ કટારિયા, બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ મેર, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ વેલાણી, આદરણીય કનુભાઈ જેબલિયા, ભાઈ શ્રી રમેશભાઈ શીલુ, ખૂબ બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે મંચ પર. અને ગઢડા અને ઉમરાળા એટલે એક એક ગણાય અને અહીંયા રાજકીય નહીં પણ પેઢીઓથી સંબંધ છે. આજે ઘણા બધા એવાને મળવાનું થયું કે જેમના કોઈ પિતાજી સાથે પણ જિલ્લા પંચાયતમાં એક યુવાન વયે સભ્ય થયો હતો ત્યારે કામ કરતો હતો, એની આજે બીજી પેઢી કે એક ત્રીજી પેઢીને મળવાનું થયું છે, એ વાતનો ખૂબ ખૂબ આનંદ છે. સંજયભાઈએ જેમ ઉલ્લેખ કર્યો એમ એમના પિતાશ્રી સાથે એક નજીકનો નાતો હતો. આવા બધા મિત્રોને અહીંયા મળીને ખૂબ આનંદ થયો. હું તો ઈશ્વરને પ્રાર્થના કરું છું, રાજકીય ખુરશીઓ છે ને એ તો આવે ને જાય, એમાં કંઈ બહુ ફરક ના પડે, સમયનું ચક્ર ફરે અને રાજકીય તખ્તાઓ પલટાતા હોય. હું મિનિસ્ટર પણ હતો, વિરોધ પક્ષમાં ગયા તો વિરોધ પક્ષનો નેતા પણ હતો, અગાઉ જિલ્લા પંચાયતનો સભ્ય હતો કે જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખ હતો, તો પંચાયતથી લઈને આજે પાર્લામેન્ટમાં છીએ તો પાર્લામેન્ટ સુધીની યાત્રા થઈ. આ બધી પરિસ્થિતિ પલટાતી રહે એ સત્તાની ખુરશીઓ કરતા લોકોના દિલમાં સ્થાન કાયમ ટકાવે ઈશ્વર, તો એ મારા માટે ઘણું છે. પ્રેમથી સમગ્ર ગુજરાતમાં જે આદર અને સત્કાર મળે છે, હું તો ઈશ્વરને એ જ પ્રાર્થના કરું છું કે મને ખૂબ બધું ઈશ્વરની મહેરબાની આપના જેવા શુભચિંતકોથી ખૂબ મળ્યું છે અને તમામ જ્ઞાતિ વર્ગ ધર્મમાંથી પ્રેમ મળ્યો છે. અમારા ગામના લીમડાના ભાઈઓ પણ અહીંયા આવીને બેઠા હોય અને ઉમરાળા તાલુકામાંથી અમારા આગેવાનો પણ અહીંથી બેઠા હોય અને જેને કાંઈ લેવા દેવા ન હોય ને લાખણકાથી લંડન પહોંચી ગયા હોય, પણ હું આવું છું ખબર પડે તો કાકુભાઈ આવીને સભામાં બેસે. આ આ ઈશ્વરની મહેરબાની છે, ત્યારે એ કાયમ ટકે એવી પ્રાર્થના કરું છું. અહીં આદરણીય પુંજાભાઈએ એક સરસ વિડીયો સંભળાવી.
લોકશાહીમાં કોઈ પણ સત્તામાં બેઠેલો આ માણસ કરતા સૌથી વધારે તાકાત એ જનશક્તિની છે અને લોકોની છે. અહીં ખાસ કરીને કોંગ્રેસના સમર્થકો અને કાર્યકર મિત્રો છે, એમને વિનંતી કરું છું. ઘણા વખત છે ને એ સત્ય બોલનારો માણસ ન મળે એટલે જૂઠાણાનો વેપાર જામી પડે. થાય ને એવું? આપણો આ જગદીશભાઈ છે ને ત્યાં ચૂંટણી લડતો હતો, મહેનતુ યુવાન એને, પણ એક તરફ જૂઠાણાનો વેપાર એટલે ચાલે કારણ કે સત્યને પ્રકાશિત કરનારા લોકો ઓછા હોય છે. આપણે ઓલી વાર્તા વાંચી હતી ને, ખભે એક બકરું લઈને એક સજ્જન માણસ એક ગામથી બીજે ગામ જતો હતો. એ પાંચ ઠગ ભેગા થયા, નક્કી કર્યું કે આ બકરું પડાવી લેવું છે અને આનો શિકાર કરવો છે. એટલે પેલો બકરું લઈને એક ગામથી બીજે ગામ ખભે લઈને જતો હતો, એટલે પેલો એને ઠગ મળ્યો, હે આ ક્યાં લઈને જાસ? વિચાર થયું કે આરો બકરું છે ને આ કેમ પૂછે છે? થોડીક વાર થયા ત્યાં બીજો ઠગ આવ્યો, ભલા માણા ખરો છો, આ લઈને તને શરમ ન આવી, ખભે લઈને નીકળ્યો છો આને? થોડી વાર થયા ત્યાં ત્રીજો આવ્યો, અરે આ કૂતરું ખભે લઈને નીકળ્યો, તને શરમ ન આવી? અને છેલ્લો ઠગ મળ્યો કે લા તારા ખભે હડકાયું છે અને નાક નકર કરડી ખાશે. અને આ પાંચેય ઠગની વાતોમાં આવીને, આવો ડોક્ટર સાહેબ welcome. હું હમણાં જ કહેતો હતો કે અમારી આ મૂડી છે કે બધા જ મિત્રો રાજકીય બિન રાજકીયનો પ્રેમ મળ્યો છે. ડોક્ટર સાહેબનો ખૂબ હૃદયપૂર્વક આજની સભામાં સ્વાગત કરું છું. તો હું આપને એ વાત કરતો હતો કે સાચું બોલનારાઓ જ્યારે ચૂપ રહે છે ત્યારે જૂઠાણાનો વેપાર ચાલતો હોય છે. પેલા પાંચ ઠગ ભેગા થયા, અને છેલ્લે પેલા એ કીધું કે આ ખભે હડકાયું કૂતરું લઈને ક્યાં જાય છે? એટલે પેલા એ બકરાને કૂતરું સમજીને ફેંકી દીધું અને પાંચેય ભેગા થઈને એનો શિકાર કર્યો. હવે આ પાંચ જણાની વચ્ચે એકાદો કોક ડોક્ટર કળથિયા સાહેબ જેવો સજ્જન માણસ મળી ગયો હોત અને એણે કીધું હોત કે ચિંતા ન કરતો, લેજો હું હાથ ફેરવું, હો આ બકરું જ છે, આ કૂતરું નથી, તો પછી એ વાળાની વાતમાં આવે. આ પાંચ ઠગની સામે એક સાચો બોલનારો મળી જાય તો જૂઠાણાનો વેપાર ચાલે નહીં. હું આપ સૌને વિનંતી કરું છું કે આ વાત લોકોની વચ્ચે સત્યની કરજો. પૂજાભાઈએ વિડીયો બતાવીને હમણાં આપને સંભળાવી, જરા પાછો વિચાર કરજો. હું ખેડૂત છું, કપાસ પકાવીએ છીએ અમે. સોનિયા ગાંધીને મનમોહનસિંહજી વડાપ્રધાન હતા, એની આગેવાની વાળી સરકાર દિલ્હીમાં હતી. આજથી બે હજાર ચૌદમાં એટલે વીસ વર્ષ પહેલા કપાસ બધાએ ચૌદસો થી પંદરસો રૂપિયામાં વેચ્યો હતો. વેચ્યો તો ચૌદસો પંદરસો વીસ વર્ષ પહેલા. અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ શું કહ્યું હતું? મેં ત્રણ કિસાન કી આય ડબલ કર દૂંગા. કીધું હતું, હર સાલ આયુ ડબલ હો જાએગી. હવે દર વર્ષે નહીં, પાંચ વર્ષે નહીં, પણ બે હજાર ચૌદ થી આ બે હજાર ચોવીસ આવી દસ વર્ષે તો બમણી થવી જોઈએ. જો એને કીધું તું એ પ્રમાણે દર વર્ષે નહીં પણ દસ વર્ષે બમણી થાય તો જે કપાસ આપણે ચૌદસો ને પંદરસોમાં વીસ કિલો વેચ્યો હતો એ આ વખતે ઓગણત્રીસો કે ત્રણ હજાર રૂપિયા વીસ કિલોના મળવા જોઈએ કે નહીં? મળે છે કોઈને? ખર્ચ ડબલો ડબલ જરૂર થઈ ગયો. એ સમયે બે હજાર ચૌદમાં ડીઝલનો ભાવ હતો, આજે તમે ભાવ જોજો. ખાતરનો ભાવ હતો ને આજનો ભાવ જોજો. અરે જંતુનાશક દવા આપણે ખેતરમાં નાખીએ છીએ એના ઉપર અઠ્યાવીસ ટકા જીએસટી નાખ્યો, અઠ્યાવીસ ટકા. તમે સો રૂપિયાની દવા લેવા જાઓ, અઠ્યાવીસ રૂપિયા જીએસટી ભરવો પડે છે. ક્યાંય ટ્રેક્ટર લેવા જાઓ તો દુકાને પૂછજો કે ટ્રેક્ટરની કિંમત શું છે અને એની ઉપર ટેક્સની કિંમત શું છે. આપણો દેશ એક ખેતી પ્રધાન દેશ છે, ઉદ્યોગ પ્રધાન દેશ નથી. અને એટલે ખેતીને પ્રાધાન્ય હંમેશા સરકારોએ આપ્યું છે. હું ઉદ્યોગનો વિરોધી નથી, પણ ખેતીના ભોગે ઉદ્યોગ ન હોવો જોઈએ. આપણી કોંગ્રેસની સરકાર હતી, આપણે નિર્ણય કરેલો કે ગામે ગામ જે ગૌચર છે એ ગાયો માટે અનામત રહેવા જોઈએ અને ગૌચર ઓછું ન થવું જોઈએ. કદાચ ક્યાંક સરકારને જરૂર પડે તો વધારે ગૌચર છે કે નહીં એ નક્કી કરવાનો અધિકાર સરકારને નહીં, ગ્રામ પંચાયતની આખી ગ્રામ સભાએ ઠરાવ કરવો પડે કે અમારી પાસે આટલું ગૌચર વધારે છે અને આ કામ માટે, આ ઉદ્યોગ માટે અથવા કોઈ પબ્લિક વર્ક માટે આપો તો અમને વાંધો નથી. એ થાય એ પછી જ ગૌચર ઓછું થતું હોય. કચ્છમાં અદાણીને જમીનો આપવાની હતી, મોટા મોટા અધિકારીઓએ તો પૈસા લઈ લીધા, પણ ગામમાં માણસ છે ને એ નીતિમત્તા વાળો છે, એને ઉદ્યોગપતિ ખરીદી નહીં શકે. એણે એમ વિચાર્યું કે ગાયના મોઢાનું તણખલું ન ખપે, ગાયના મોઢાનું તણખલું ખાઈ તો ભગવાનના દરબારમાં હું જવાબ દઈશું. અને એટલે ગ્રામસભા ઠરાવ નહોતી કરતી. તો આ ભાજપની સરકારે નિર્ણય કર્યો કે અત્યાર સુધી ગ્રામસભાના ઠરાવની જરૂર રહેતી હતી, હવે ગ્રામસભાના ઠરાવની જરૂર નહીં. સરકારને ઠીક લાગે ત્યાં ગૌચરની જમીન લઈ ગાયોના મોઢામાંથી કાઢી અને બે પગવાળા ખૂંટિયા જેવા ઉદ્યોગપતિને આપી દેવા. જે ગામમાં સરપંચો હોય એ જોજો, તમે ગામમાં પૂછજો, તમને પૂછે છે. ગઈકાલે જ લાખણકાના કેટલાક માલધારી ભાઈઓ ગામના આગેવાનો આવ્યા હતા કે અમારા ગામમાં ગૌચર માટેની જમીન છે, અમારા ગૌચર માટે જરૂર છે, વૃક્ષારોપણ કરી દીધું છે, અમે ખર્ચ કર્યો છે ગામે, અને હવે મોટા ભાગની જમીન છે એ બસો કેવી સબસ્ટેશનના નામે આખી જમીન અમારી લઈ જવાની પેરવી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. એ જો પેલો ઠરાવ કરવાની વાત હોત તો આજે ગૌચર બચ્યા હોત. એક બાજુ ગાયના નામે મત લેવાના અને બીજી બાજુ ગૌચર ખાઈ જવાના. હવે ગૌચર નહીં હોય તો શું થશે? પ્લાસ્ટિકની કોથળીઓ ખાઈ ખાઈ અને રીબાઈ રીબાઈને ગાય શેરીમાં મરતી હોય છે. એનું કારણ કોઈ હોય તો આ ભારતીય જનતા પાર્ટી છે. આ વાત કરવી પડશે. સૌને વિનંતી કરું છું કે કેટલાક મુદ્દાઓ લોકોની વચ્ચે આપ બોલતા થજો. મન ચંગા કથરોટ મેં ગંગા. તમે જુઓ, ભગવાન શ્રી રામ એ શબરીના એઠા બોર ખાઈ શકે, પણ આ ભાજપવાળા રામના નામે મત લે એને કહેજો કે આ ગરીબના ઝૂંપડામાં બેન બેઠી છે એની ચિંતા કરો છો તો એ કરશે નહીં.
વાત કરવાની છે રામ રાજ્યની, રામના નામે મત લેવા છે. પણ એ ભગવાન શ્રી રામ હતા કે વેશ પલટો કરીને પોતાના રાજ્યમાં જતા હતા કે હું તો રાજા છું, કોઈની તકલીફ હોય ને મને કહેતા ડરે તો વેશ પલટો કરીને જાઓ તો જનતામાં કોઈ તકલીફ હોય એની સાચી મને ખબર પડે. અને એક ગરીબ ઝૂંપડામાંથી એક ધોબીનો અવાજ આવે તો જેના માટે લંકેશ સાથે યુદ્ધ કર્યું હતું એ સીતા માતાને વનમાં મૂકવા જાય કે મારા રાજ્યમાં એક ઝૂંપડામાંથી અવાજ આવે એનું પણ સન્માન મારે કરવું જોઈએ. આ રામ હતા. આ તો છે ને રામના નામે રોટલો શેકવા વાળા છે. આપણે ત્યાં હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ બનીને રહે છે. આ ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે, ભાલ વિસ્તારમાં નીકળ્યા તો બધા સેવા કરતા હતા. તો એમણે મુસ્લિમ બહેનો, બીબડી બહેનો છે, એમણે કહ્યું કે અમે દાંતણની સેવા કરીએ, તો એમણે સ્વીકારી હતી. આપણે સનાતન ધર્મમાં કહે છે, હું આ ભાજપવાળા ઘણી વખત મળે ને એને પૂછું કે તમે હિન્દુ ધર્મમાં માનો? તો કે હા. પછી હું એને પૂછું કે હિન્દુ ધર્મનો સિદ્ધાંત છે એ આત્મા અમર છે, માનો? તો કે હા. પછી હું એને પૂછું કે આપણામાં તો હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં એવું કહેવાય છે કે દરેક આત્મા અમર છે અને ખોળિયા બદલાવે, એને દરેક યોનિમાં જન્મ લેવો જોઈએ, આ વાત માનો? તો કે હા. મેં કીધું એમાં એવું લખ્યું છે કે તમારા દાદા મરી જાય તો પાછા હિન્દુમાં જન્મે એવું છે? ના, એને તો પશુ પક્ષી પ્રાણી દરેક જગ્યાએ લેવું પડે. તમારા દાદા કોઈક અબ્દુલભાઈ ઘરે નહીં જન્મા? તમે આ હિન્દુ મુસ્લિમ કરાવો છો માત્ર મતો માટે થઈને. મારો હિન્દુ ધર્મ કીડી ચટકો ભરતી હોય ને તો એને કીડિયારું પૂરવા જવાનું, આ સાચો હિન્દુ ધર્મ છે. કારણ કે આપણે માનીએ છીએ કે આત્મા અમર છે. અમારા પૂર્વજ મર્યા હોય તો એ કદાચ કીડી તરીકે પણ એનો આત્મા આવ્યો હોય, એને ખાવાનું આપવા જાવું. વસુદેવ કુટુંબકમ, આખી દુનિયા એ મારું મોટું કુટુંબ છે, આ હિન્દુ ધર્મ છે. પણ આ ભારતીય જનતા પાર્ટીવાળાએ આપણા ધર્મને બદનામ કર્યો. અને પછી તકલીફ પડે હિન્દુને. પહેલા હિન્દુને ક્યાંય તકલીફ આખી દુનિયામાં નહોતી પડતી, કારણ કે આપણે દૂધમાં સાકર ભળે એમ ભળી જતા હતા. આપણે વસુધૈવ કુટુંબકમ, આખી દુનિયા મારું કુટુંબ છે એમ માનતા હતા, એટલે બધા આપણને પ્રેમથી સ્વીકારતા હતા. આપણા મતો માટે થઈને ભાજપિયાએ અહીંયા ઝઘડો કરાવ્યો. હવે બાંગ્લાદેશમાં હિન્દુઓને તકલીફ પડે છે, એકે અડધી ચડ્ડીવાળો ત્યાં જાતો નથી. જાઓ ને ભાઈ, ત્યાં આપણા હિન્દુ જ છે ને, બચાવવા ન જવા જોઈએ. જાઓ ત્યાં, જય શ્રી રામ કરીને પહોંચી જાઓ ને હિન્દુઓને બચાવો.
માત્ર મત માટે આ ધંધો કરે છે. મેં કાલે ભાવનગરમાં કીધું હતું, એ ન હે રામ કે, એ ન હે રહીમ કે. એને રામનો મરે તોય ભલે, રહીમનો મરે તોય ભલે, એના મતનું તરભાણું ભરે, આ એક જ કામ છે. ખાસ વિનંતી કરીશ, ગઢડામાં બધા જ ની વચ્ચે જજો, સાચી વાત કહેજો. કેટલા રૂપિયા જીએસટી ના નામે નાણાંની તિજોરી છલકાય છે આપણા પૈસામાંથી, અને ગઢડા વાસીઓના નગરના અંદર જે સુવિધાઓ હોય એના નામે મીંડું થાય છે. કારણ શું છે? ભય મુક્ત ભ્રષ્ટાચાર કરે છે. ભય મુક્ત ભ્રષ્ટાચાર, એને કોઈ ભય જ નથી. થોડીક આમ નજર દોડાવશો તો ખબર પડશે કે બાપદાદા પાસે શું હતું અને અત્યારે ભાજપમાં જોડાણા પછી શું આવ્યું. નજર કરજો, ક્યાંય ગયા હતા પરસેવો પાડવા? ખેસ ભાજપનો પહેરી લે એટલે બધા અવળા ધંધા કરવાની છૂટ. પરીક્ષાનું નીટનું પેપર ફોડનારો કોણ મળ્યો? તો કે ભાજપનો હોદ્દેદાર મળ્યો. સુરતમાં ડ્રગ્સ લઈ જઈને આખા યુવાનોને બરબાદ કરનારો એ ડ્રગ્સમાં જે પકડાયો એ કોણ હતો? તો કે ભાજપનો કાર્યકર હતો ને એનો તો નેતાઓ સાથે ફોટાઓ હતા. મહેસાણામાં એક નાની બાલિકી દીકરી ઉપર બળાત્કાર કરનારો પકડાયો, કોણ હતો? તો કે ભાજપનો મહામંત્રી હતો. દાહોદમાં એક પ્રિન્સિપલ એક નાની દીકરીને ઉપર અત્યાચાર કરે, દીકરી ચીસવા ચીસો નાખવા માંડી તો એનું ગળું દબાવ્યું અને સાવ નાની બાળકી મૃત્યુ પામી. એ પ્રિન્સિપાલ કોણ હતો? તો કે ભાજપની વિચારધારાનો પ્રચારક હતો. એટલે આવા મોટા મોટા ગુના કરનારા છે એને છોડી દેવાના. અને ક્યાંક બિચારો કોઈક નાનો માણસ આવ્યો હોય, આ અમરેલીમાં પાટીદારની દીકરી, એનો ગુનો શું હતો? અરે ટાઈપ કરનાર વ્યક્તિ બેઠી હોય એની પાસે તો જે કાગળ જઈને મૂકે કે આ ટાઈપ કરી દો, એને ટાઈપ કરવાનું હોય, એનો વરઘોડો કઢાય ખરો રોડું કાઢો ને. આ ખ્યાતિ હોસ્પિટલમાં એટલા બધા લોકોને મારી નાખવાનું પાપ કરનાર મોટા મોટા લોકો હતા, પણ એમાં તો ભાજપવાળાના હપ્તા આવતા હતા, એનો વરઘોડો નહીં નીકળે, એને ત્યાં બુલડોઝર નહીં જાય. સાબરકાંઠામાં કરોડો રૂપિયા નાના માણસોના એકના ત્રણ કરી દેવાના છે એમ કહીને ભેગા કર્યા. કોકને કીધું એકના પાંચ થઈ જશે. કરોડો રૂપિયા લોકોના લૂંટી લીધા. ભાજપનો એ કાર્યકરને આગેવાન હતો, કાઢો ને વરઘોડો એનો, એનો વરઘોડો નહીં નીકળે. પણ નાનો બિચારો કોઈ ગરીબ માણસ હશે તો એના મારી મારીને ટાંટિયા ભાંગી નાખવાના, એના વરઘોડા કાઢવાના. હું તો એમને કહીશ, કે ભૂખ્યા જનોનું જઠરાગ્નિ જાગશે, ખંડેરને ભસ્મ કરીને લાગશે. ગરીબ માણસની હાય ખાલી નહીં જાય. ઘણી બધી વાતો અહીં થઈ છે, સમય પણ થયો છે. આપ સૌનો ખૂબ આભાર માનું છું. મોડી રાત સુધી બધા ઉપસ્થિત રહ્યા, આપનો આભાર માનું છું. અને આવતા દિવસોમાં હજી વધુ લોકો સુધી વાત લઈને જજો. ક્યારેય ડીઝલ અને પેટ્રોલનો ભાવ સરખો નહોતો. ડીઝલ હંમેશા સસ્તું રહેતું હતું, કારણ કે સામાન્ય માણસ બસમાં બેસીને જાય કે ખેતી કરનારો ખેડૂત ટ્રેક્ટર ચલાવતો હોય કે ટેમ્પોવાળો હોય, એને ડીઝલ હોય, એટલે ડીઝલ હંમેશા આપણી સરકારોમાં સસ્તું રહેતું હતું. આ ડીઝલ અને પેટ્રોલ ભેગું કર્યું અને સો રૂપિયે ભાવ ચડાયો. ખેતીની આવક બમણી નહીં, ખર્ચ બમણો કર્યો. આની ચર્ચા તો કરજો બધા સાથે, એટલી વિનંતી કરું છું. અને ગઢડા નગરપાલિકાની ચૂંટણી આવે એટલે જેનું જ્યાં લાગતું વળગતું હોય એમાં મદદરૂપ બનજો. સેતુ બનતો હતો ને, એમાં મોટા મોટા હતા એ પર્વતો લાવીને મોટા નાખતા હતા, હે એ સુગ્રીવ હોય કે જામુવન જેવા, પણ એક પક્ષી ચાંચમાં પાંદડું લઈને નાખતું હતું અને એક ખિસકોલી ધૂળમાં આળોટી પાછી સેતુ ઉપર જઈને આડી પડતી હતી. કોઈ કે તું આ શું કરસ? મારી પાસે બીજી શક્તિ નથી, આ ધૂળમાં આળોટું, થોડીક ધૂળ ભેગી થાય ત્યાં જઈને ફરીને આડી પડું તો ચપટી ધૂળ મારાથી પણ ત્યાં પહોંચે, તો આ હું કામ કરું. એમ એક મત અપાવી શકતા હોય એક મતની કોશિશ કરે જે આખા